જય શ્રી કૃષ્ણ, નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું મિત્રો આપણી સૌની યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજની કહાની તમારી આંખોમાં આંસુ આવી જાય એવી એક દસ વર્ષના બાળકની ખૂબ જ કરુણ અને સત્ય ઘટના પર આધારિત કહાની છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તેમજ તમે આવી કેટલી અવનવી કહાની સાંભળવા માંગતા હોય અને હજુ સુધી જો આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કહાની. મિત્રો, એક ગામમાં પોતાના માતા પિતા સાથે રહેતો કિશન દસ વર્ષનો હતો અને ચોથા ધોરણમાં ભણતો હતો, ત્યારે જ એના માતા પિતાનું અચાનક અવસાન થઈ ગયું. કિશનના પિતાજી ગામમાં એક કરિયાણાની દુકાન ચલાવતા હતા અને દુકાનનો માલ સામાન લેવા માટે એ ગામના એક ખેડૂતના ટ્રેક્ટરમાં બેસીને શહેરમાં જતા હતા. ત્યારે કિશનની માં પણ થોડા કપડાં અને ઘરનો સામાન ખરીદવા માટે સાથે ગઈ હતી. તે લોકો ખરીદી કરીને ઘરે આવતા હતા. એ વખતે ગામની બાજુમાં આવેલા પાણીના વોકળામાં અચાનક પલટી ખાઈ ગઈ, જેથી કિશને, કિશનના માતા પિતા અને ગામના બે અન્ય વ્યક્તિઓ પણ ટ્રોલી નીચે દબાઈ ગયા. બરાબર ચોમાસાનો સમય હતો અને ખાડામાં પાણી ભરેલું હતું, પરંતુ ગામ લોકોએ ખૂબ જ મહેનત કરીને ટ્રોલી સુધી સીધી કરી, પરંતુ તેઓ નીચે દબાયેલા આ ચારેય વ્યક્તિઓનો જીવ બચાવી ન શક્યા. ગામમાં એક સાથે ચાર વ્યક્તિઓના મરણ થવાથી આખા ગામમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી અને કિશન તો પળવારમાં જ અનાથ બની ગયો હતો. ત્યારબાદ કિશનની બંને ફઈઓ સવા મહિના સુધી કિશનના ઘરે રોકાઈ અને કિશનના માતા પિતાનું ક્રિયાકર્મ કરાવ્યું. આ સવા મહિનામાં તો કિશન ખૂબ જ કઠણ કળેજાનો બની ગયો હતો. કિશન ભણવામાં તો ખૂબ જ હોશિયાર હતો અને તે બાળપણથી જ ખૂબ જ સમજદાર હતો, એટલે જ તો એના બંને ફઈઓએ ખૂબ જ આગ્રહપૂર્વક એવું કર્યું કહ્યું હતું કે કિશન, તું અમારી સાથે અમારા ઘરે રહેવા માટે આવી જા. પરંતુ ત્યારે કિશને ખૂબ જ નમ્રતાથી તેના ફઈઓને એવું કહ્યું કે ફઈ, તમે હવે મારી ચિંતા ન કરો, હું એકલો જ અહીંયા રહી જઈશ, મને બધું જ કામ આવડે છે અને ફઈ, કદાચ મને એવું લાગશે તો તમારા બંનેનું ઘર ક્યાં દૂર છે, હું તમારા ઘરે આવતો રહીશ. ત્યારે તેના બંને ફઈઓએ કોચવાતા મનથી એના પિતરાઈ ભાઈઓને કિશનનું ધ્યાન રાખજો એવી ભલામણ કરી અને વિદાય લીધી. કિશનના કાકા કુટુંબના લોકો પણ લોકાલાજના લીધે કિશનની સારસંભાળ તો રાખતા હતા. હવે એક મહિનામાં તો કિશન પોતાની પિતરાઈ બહેનો પાસેથી ઘરનું બધું જ કામ શીખી ગયો હતો, પરંતુ એનો અભ્યાસ છૂટી ગયો હતો. હવે તે તેના પિતાની દુકાનમાં જે કંઈ પણ માલ સામાન પડ્યો હતો એનાથી કિશને ફરીથી પોતાની દુકાન ચાલુ કરી. દુકાનના પાછલા ભાગમાં તેનું ઘર હતું અને આગળના ભાગમાં દુકાન હતી અને દુકાનમાંથી ઘર ઘરમાં જવાનો દરવાજો પણ અંદર જ હતો. હવે રોજ કિશન વહેલો ઉઠી જાય અને ઘરની સામેના ચોકમાં આવેલા નળેથી દસ પંદર ડોલ પાણી ભરી લાવે અને પછી નાહી ધોઈને તરત જ દુકાન ખોલી નાખે. ઈષ્ટદેવના દીવા અગરબત્તી કરવાનું એ ક્યારેય ભૂલતો નહીં. કિશનને સવારમાં નાસ્તો કરવાની તો પહેલેથી જ ટેવ ન હતી. એક સવાર એ સવારમાં ફક્ત ચા પીતો હતો અને એ પણ એના માતા પિતા ગયા બાદ બંધ કર્યું હતું. જમવાના બંને ટાઈમે કિશન ચાલુ દુકાને જ કાચું પાકું બનાવી લેતો. સાંજે તો મોટે ભાગે એકાદ વાટકી ખીચડી બનાવી લેતો અને કિશનની અંદર ગજબનો આત્મવિશ્વાસ હતો, એટલે જ તો ક્યારે એને માતા પિતાની યાદ આવે ત્યારે થોડીવાર માટે તેની આંખોમાં આંસુ આવી જતા, પરંતુ ત્યારબાદ તરત જ ઊભો થઈને દિવાલે લટકાવેલી તેના માતા પિતાની છબીઓ સામે હાથ છોડીને ઊભો રહેતો અને પોતાના મનને મનાવી લેતો. માતા પિતાની છબીઓ સામે ઊભો રહીને શું કહેતો હશે એ તો કિશન જાણે, પરંતુ થોડીવાર બાદ સ્વસ્થ થઈને પાણી પીને પથારીમાં પડીને કસકસાટ ઊંઘી જતો. આજે કિશન પ્રથમવાર કરિયાણાની ખરીદી કરવા માટે શહેરમાં એકલો ગયો હતો, ત્યારે રસ્તામાં એ જગ્યા આવી જ્યાં એના માતા પિતાનું અકસ્માત થયું હતું. ત્યારે કિશને આંખો બંધ કરી લીધી. જોકે કિશન એના પિતાજી સાથે રવિવારના દિવસે ઘણી વખત શહેરમાં ગયેલો હતો અને ક્યાંય ક્યારથી શું લેવાનું છે એ પણ એને ખબર હતી. વળી જે દુકાનેથી કિશનના પિતાજી માલ સામાનની ખરીદી કરતા એ દુકાનદારોને પણ કિશનના માતા પિતાના મૃત્યુની ખબર હતી અને એ બધા જ વેપારીઓ પણ એના બેસણામાં આવ્યા હતા. એટલે કિશનને પણ જોઈને તરત જ વેપારીઓ એ કિશનને પ્રોત્સાહિત આપીને એવું કહ્યું કે દીકરા, તારે જે કંઈ પણ જોતું હોય એ બે ધડક લઈ જવાનું, તારી પાસે પૈસા ન હોય તો માલ વેચાય ત્યારે આપી જાજે. બેટા, તારા પિતાએ અમને ઘણો બધો નફો રળી આપ્યો છે. આવું સાંભળીને કિશન ગળગળો થઈ ગયો અને તેણે બધા જ વેપારીઓનો આભાર માન્યો. કિશન એની પાસે પૈસા હતા એ મુજબ લિસ્ટ બનાવીને લાવ્યો હતો, પરંતુ એના કરતાં પણ વધારે સામાન ખરીદીને કિશન આજે ઘરે આવ્યો હતો.
હવે ખરીદેલા માલ સામાનના ભાવતાલ જોઈ જોઈને કઈ વસ્તુ ક્યાં ભાવે વેચવી શકાય એ નોટબુકમાં લખી નાખ્યું. આમ તો ગામડાની કરિયાણાની દુકાનમાં બીજું તો શું હોય, વીસ પચીસ કિલો ખીચડી અને ભાતના ચોખા, દસ પંદર કિલો ચણા, મગ, તુવેરની દાળ, એક બે તેલના ડબ્બા, એક બે ગોળના ડબ્બા અને એકાદ બોરી ખાંડ, પાંચેક કિલો ચા અને થોડા થોડા મરી મસાલા અને અલગ અલગ પ્રકારની ચોકલેટ હોય. હવે અનાથ કિશન પ્રત્યે ગામના લોકોની ખૂબ જ લાગણી હતી, એટલે બધા જ લોકો તેની દુકાન પરથી ખરીદી કરવા લાગ્યા અને ગામના લોકોના સાથ અને સહકારથી દુકાન ખૂબ જ સારી ચાલવા લાગી. જોત જોતામાં સાત વર્ષ વીતી ગયા અને કિશન હવે યુવાનીના ઉંમરે પગ મૂકી રહ્યો હતો. આ દરમિયાન કિશનના ફઈ અને મોસાળના લોકો પણ નિયમિતપણે તેની ખબર તો લેતા હતા. હવે કિશનનું ઘર બંધાઈ જાય એની સૌને ચિંતા હતી. હવે શ્રાવણ મહિનો બેઠો અને આ સમયે ગામના લોકોમાં દ્વારકાની યાત્રા કરવાનું ખૂબ જ મહત્વનું હતું. જોકે આ મહત્વ પાછળ પણ એક અંગત સ્વાર્થ છુપાયેલું હતું. જે પરણેલા યુવાનો હોય અને એનો સાસરિયા પક્ષ વહુને મોકલતો ન હોય ત્યારે દ્વારકાની યાત્રામાં આવા યુવાનો જોડાતા હતા. યાત્રા કરીને પરત આવ્યા બાદ દાન પુણ્ય કરવા માટે વહુને તેડી લાવવામાં આવતી હતી. વહુના પિયરી પિયરિયા પણ આ સમયે દીકરીને મોકલવામાં આનાકાની ન કરી શકે અને આ પ્રસંગે કિશનને તો આવો કોઈ સ્વાર્થ હતો નહીં, પરંતુ છતાં પણ એ આ યુવાનો ભેગો યાત્રામાં જોડાઈ ગયો. ધાર્મિક સંગીતની મધુર સુરવાયેલી વચ્ચે દ્વારકાના નાથની મૂર્તિ સાથે બેસીને કિશન એક તાર થઈ ગયો. માતા પિતાના મૃત્યુ બાદ પ્રથમવાર કિશન ખુલ્લું મન મૂકીને રડી પડ્યો અને કિશનની આજ સુધીની બધી જ વેદના એના રુદનમાંથી નીકળી રહી હતી. એ સમયે તો કિશનને એ પણ ભાન ન રહ્યું કે અહીંયા બીજા દર્શનીઓની પણ હાજરી છે. સાથે આવેલા ગામના બીજા યુવાનોએ એને પકડીને ઊભો કર્યો ત્યારે એ ભાનમાં આવ્યો. છતાં છતાં પણ હજુ એની નજર દ્વારકાધીશની મૂર્તિ સામેથી બિલકુલ હટતી ન હતી. જ્યારે ત્યાં હાજર રહેલા બધા જ દર્શનીઓના મોઢે એક જ વાક્ય હતું કે આ બિચારો દુખિયારો જીવ લાગે છે. હવે દ્વારકાથી નીકળતી વખતે કિશને સરસ મજાની દ્વારકાધીશની ધાતુની એક મૂર્તિ ખરીદી અને ઘરે આવીને ગાયોને નિરણ ખવડાવતી અને જન્માષ્ટમીના દિવસે પોતાના ઈષ્ટદેવની છબી પાસે દ્વારકાધીશની મૂર્તિ બેસાડી. રાત્રે કિશનના ઘરે કનૈયાનું પારણું બંધાયું અને કૃષ્ણ જન્મોત્સવનો પ્રસંગ ઉજવાયો અને નંદઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કી. તેના ગામના પ્રથમવાર આ ઉત્સાહ ઉજવાયો હતો અને એ પણ કિશનના ઘરે ઉજવાઈ રહ્યો હતો. બીજા દિવસે કિશને ગામની કુંવારી કન્યાઓને ભોજન કરાવ્યું અને પોતાની શક્તિ મુજબ દક્ષિણા આપી અને કિશન હવે ધીરે ધીરે શ્રી કૃષ્ણમય બનવા લાગ્યો હતો.
અને બીજી બાજુ તેની દુકાનની ઘરાકી પણ વધવા લાગી અને સાથે સાથે હજુ તો તેના માતા પિતાના મૃત્યુને એક વર્ષ પણ થયું ન હતું કે તો તેના નાના ફઈએ આવીને તેણે સારા સમાચાર આપ્યા કે કિશન, તારા સગપણનું નક્કી થઈ ગયું છે. માધવપરના ગગનજીભાઈની દીકરી રાધા ચાર ચોપડી ભણેલી છે અને એની સાથે અમે તારું સગપણ નક્કી કર્યું છે. ત્યારબાદ કિશનનું સગપણ કરવામાં આવ્યું અને અખાત્રીજ ઉપર તેના લગ્ન લેવાઈ ગયા. સાવ ગરીબ પરંતુ સંસ્કારી પરિવારની છોક દીકરી રાધા લગ્ન બાદ ત્રણ મહિને જ આણું થતા નાનકડી પેટમાં બે ચાર જોડી કપડાં લઈને કિશનના ઘરે આવી ગઈ અને ત્યારે તેની આંખો કિશન સામે નજર માંડીને એની ગરીબાઈ વર્ણવી રહી હતી અને ત્યારે એનો અહેસાસ કિશનને પણ થઈ રહ્યો હતો. ત્યારે કિશને રાધા સામે તેની પ્રેમની નજર કરી અને એની અંદર રહેલા ડરને દૂર કર્યો. હવે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને એક વર્ષમાં તો કિશન કૃષ્ણ ભક્તિમાં ખૂબ જ રંગાઈ ગયો હતો અને હવે તેની દુકાનનો વેપાર પણ વધતો ગયો અને તેની સાથે સાથે કિશનનો પરમાર્થ પણ વધવા લાગ્યો હતો. હવે તો દર વર્ષે જન્માષ્ટમીએ કૃષ્ણ જન્મોત્સવનો ઉત્સવ ઉજવાતો અને એ પણ કિશનના ઘરે જ ઉજવાતો હતો. પાંચ વર્ષની અંદર તો કિશન એક દીકરા અને એક દીકરીનો પિતા પણ બની ગયો હતો. હવે કિશને કરિયાણાની સાથે સાથે કપડાની દુકાન પણ શરૂ કરી. એણે એના શાળા અને શાળીની પત્નીને પણ એના ગામમાં બોલાવી લીધા હતા અને એ બહાને રાધાના ગરીબ પરિવારને ટેકો આપ્યો અને કિશનની જેટલી પ્રતિષ્ઠા વધી રહી હતી એટલી જ એની માધવ અને દીકરી માધવી પર અભ્યાસમાં ખૂબ જ કૃષ્ણ ભક્તિ પણ વધી રહી હતી. કિશનનો દીકરો આગળ વધી રહ્યો હતો. જોત જોતામાં માધવે તેનો અભ્યાસ પૂરો કરી લીધો અને તેને સરકારી નોકરી પણ મળી ગઈ અને માધવે પણ બારમા ધોરણનો અભ્યાસ પૂરો કરી લીધો હતો. હવે ભાઈ બહેનના એક સાથે લગ્ન લેવાયા ત્યારે કિશને પોતાની દીકરીને કરિયાવરમાં આપવામાં પાછું વળીને જોયું નહીં. એક તો કિશન પરમાર્થી તો પહેલાથી જ હતો અને એમાં દીકરા દીકરીના અભ્યાસના ખર્ચા અને હવે લગ્નનો ખર્ચો. કિશન તો પહેલી જ ઈમાનદારીથી ધંધો કરતો હતો. હવે જાજી બચત પણ કરેલી ન હતી. હવે લગ્ન બાદ કિશનના દીકરા માધવે શહેરમાં ઘરનું ઘરનું ઘર લેવા માટે તેના પિતા કિશનને વાત કરી એટલે કિશને કહ્યું કે બેટા, ઘર તો તું જરૂર લેજે, પરંતુ અત્યારે આપણી પાસે કોઈ લાંબી બચત નથી, એટલે થોડો સમય ખમી જા. ત્યારે માધવ તો કંઈ બોલ્યો નહીં, પરંતુ તેની પત્ની સેજલ મોઢું કાળું કરીને ઊભી હતી. આવું જોઈને કિશનને સાથે પ્રથમવાર એવો અહેસાસ થયો હતો કે હવે જમાનો બદલાઈ બદલાયો લાગે છે, નહીતર મારા દીકરાની પત્ની પર મારા ઘરના સંસ્કારનો છાંટો ઉડ્યા વગર જ ન રહે. ત્યારે કિશન રાધા સામે જોઈને થોડું હસવા લાગ્યો, એટલે રાધાનું દિલ ચિતરાઈ ગયું અને એણે માત્ર આટલું જ કહ્યું કે બેટા, થોડા વર્ષ ખમી જા, ઘર પણ લેવાઈ જશે. હવે સાંજે સમૂહ પ્રાર્થનામાં દ્વારકાધીશની મૂર્તિ આગળ કિશન અને રાધા પ્રાર્થના કરી રહ્યા હતા, ત્યારે બંનેની આંખો ભીની થઈ ગઈ. બીજા દિવસે માધવ અને તેની પત્ની માધવના નોકરીના સ્થળે જવા માટે રવાના થઈ ગયા. એ આખો દિવસ રાધાએ મનો મનોમંથન કર્યું. હવે સાંજે જમ્યા બાદ એણે કિશન સામે બેસીને એવું કહ્યું કે સાંભળો છો, આ મારા દાગીના પડ્યા છે, એ શું કામ આવશે? એટલે આ દાગીના તમે વેચી નાખો, તેના ત્રણેક લાખ રૂપિયા આવી જશે અને બીજી થોડી ઘણી લોન ઉપાડી લ્યો. બે ચાર વર્ષ આપણે દ્વારકાધીશનો દસમો ભાગ થોડો ઓછો કાઢીશું તો દ્વારકાધીશ કઈ નારાજ નહીં થાય થઈ જાય. ત્યારે કિશન રાધા સામે જોઈને હસવા લાગ્યો અને કહેવા લાગ્યો કે મને તો તલમાં તેલ થોડું ઓછું હોય એવું દેખાય છે, છતાં પણ હરી ઈચ્છા બળવાન છે. ત્યારે એક મહિના પહેલા જ ઘરમાં લીધેલો લેન્ડલાઇન ફોન હતો, એમાંથી કિશને એના દીકરાને ફોન કર્યો અને કહેવા લાગ્યો કે દીકરા માધવ, તારે ઘર લેવું હોય તો લઈ લે, અમે પાંચેક લાખનો ટેકો કરી શકીએ એમ છીએ અને આ પૈસા પણ તારી માના ઘરેણા વેચીને અને બે લાખની લોન ઉપાડીને આપીએ છીએ. અને દીકરા, શહેરમાં તારું ઘર કેટલા રૂપિયાનું આવે એમ છે? ત્યારે થોડી વાર માટે તો કિશને કોઈ પ્રત્યુત્તર ન સાંભળ્યો. ત્યારબાદ અવાજ આવ્યો કે પિતાજી, એક મકાન છે, એ છ લાખમાં મળી શકે એમ છે, એટલે એક મકાનની લોન હું ઉપાડી લઈશ, બીજું શું હોય? ત્યારે કિશને કહ્યું કે સારું દીકરા, પંદર દિવસમાં પાંચ લાખની વ્યવસ્થા કરી જશે, લે હવે ફોન તારી માને આપું છું. આવું કહીને કિશને રાધાને ફોન આપ્યો. ત્યારે રાધાએ દીકરા અને વહુના સમાચાર લીધા. ત્યારે જ ફોન પર રાધાને સેજલનો અવાજ સંભળાયો કે મમ્મી, શહેરમાં કેટલા બધા ભાડા વધી ગયા છે અને આ સરકારી નોકરીમાં પગાર પણ કેટલો હોય, એટલે ઘરનું મકાન હોય તો બીજી ચિંતા ઓછી જ રહેશે અને તમારે તો બંને દુકાનો ધમધોકાર ચાલે છે, એટલે તમારા માટે નવા ઘરેણાં તો કાલે લેવાઈ જશે, એટલે મમ્મી તમે તમારા ઘરેણાં બાબતે ચિંતા ન કરતા અને અમે એક લાખની લોન ઉપાડી લઈશું, હપ્તા ભરવાના થશે પણ થોડી કરકસર કરી લઈશું, એવું લાગશે તો કરિયાણું ત્યાંથી લેતા આવીશું. આવું કહીને સેજલે ફોન મૂકી દીધો. પરંતુ રાધા તો વહુની આવી વાત સાંભળીને ચોંકી ગઈ. ત્યારે કિશને રાધાનો ચહેરો જોઈને એવું કહ્યું કે આપણો દ્વારકાધીશ આપણી વૃદ્ધાવસ્થામાં જ આ આજ ઘરમાં પૂરી કરાવશે અને તું તારા દીકરા સાથે રહેવાના વિચાર કરતી હોય તો માંડી વાળજે, કેમ કે આપણો દ્વારકાધીશ આપણને અહીંથી આગા પાછા નહીં થવા દે. છતાં પણ રાધાની આંખો તો છલકાઈ ઉઠી અને એ બોલી ઉઠી કે તમે કોઈ પણ વાતની ચિંતા ન કરતા, હું હજુ બેઠી છું. આવી રીતે સમયનું કાળચક્ર ફરતું રહ્યું અને દસ વર્ષ વીતી ગયા, પરંતુ સેજલનો ખોળો હજુ પણ ખાલી જ હતો. માધવ અને સેજલને સૂત હોવા છતાં પણ શેઠ માટીની ખોટના લીધે શાંતિ નહોતી. સેજલ અને તેના પિયર પક્ષે મનોમન એક અભિપ્રાય બાંધી લીધો હતો કે કિશન અને રાધાના આશીર્વાદ વગર સંતાન સુખ પ્રાપ્ત નહીં થાય એ નક્કી છે. એટલે રવિવારની વહેલી સવારે સેજલ અને માધવ તેમની સેજલના માતા પિતાના કિશનના ઘરે આવી ગયા અને અહીંયા તો કિશન અને રાધાએ આ લોકોનું ખૂબ જ સારી રીતે સ્વાગત કર્યું, પરંતુ સેજલના માતા પિતા અચાનક જ કિશન સામે રડી રડીને આજીજી ભર્યા અવાજમાં કહેવા લાગ્યા કે અમારી ભૂલ થઈ ગઈ વેવાઈ, અમે અમારી દીકરીને તમારાથી દૂર રાખવાનો પ્રયાસ કર્યો છે. તમે તમારી દીકરી માધવ માધવીને એના લગ્નમાં વધારે પડતું આપી દીધું, એટલે અમે અમારી દીકરીને સતત ચડાવતા રહેતા કે તારા સાસુ સસરા પાસેથી જેમ બને એમ વધારે રૂપિયા કઢાવતી લેજે અને અમારી દીકરીના સુખ માટે ખોટો રસ્તો અપનાવ્યો છે. તમારા દીકરાને પણ અમે અમારા પક્ષમાં લઈ લીધો હતો અને એવું જ આ પરિણામ છે. એટલે જ સેજલનો ખોળો ખાલી છે. વેવાઈ, તમારા આશીર્વાદથી આપણા સંતાનોને ખૂબ જ જરૂરી છે. ત્યારે કિશન બોલ્યો કે અરે વેવાઈ, તમે તો ખોટા ચિંતા કરો છો. માધવ મારો દીકરો છે અને તમારી દીકરીએ મારી પુત્ર વધુ છે. તમારા અમારા આશીર્વાદ તો હંમેશા એની સાથે જ હોય. અને વાત રહી સંતાન સુખની, તો એ તો મારા હરિના હાથમાં છે. મને તો વિશ્વાસ છે કે બધા જ સારા નરવા થઈ જશે, એટલે તમે ચિંતા ન કરો. આવી રીતે કિશન શાંત સ્વરે વેવાઈને સમજાવી રહ્યો હતો, ત્યારે જ ઉતરાયેલું મોઢું લઈને ઉભેલી સેજલે મોઢા પર હાથ દબાવ્યો અને ઘણા પ્રયાસો કરવા છતાં પણ એની ઉલટી થઈ ગઈ. એટલે રાધા તરત જ દોડી આવી અને સેજલના બરડા પર હાથ ઘસવા લાગી. ત્યારે કિશનનો સાળો દોડીને ગામના હોસ્પિટલને ડોક્ટરને બોલાવી લાવ્યો અને ડોક્ટરે બે જ મિનિટમાં નિદાન કરીને હસતા હસતા એવું કહ્યું કે કિશનભાઈ, હવે તો તમારે મીઠાઈ ખવડાવવી પડશે, કેમ કે તમે દાદા બનવાના છો. ત્યારે રાધા પણ બોલ્યા કે બોલ્યા વગર ન રહી શકી અને કહેવા લાગી કે જુઓ વેવાઈ, મારા નાથને કૃપા કરતા આટલી વાર લાગે છે. સેજલ આજે લગ્ન પછી બીજી વાર ખરા દિલથી કિશન અને રાધા આગળ નમી હતી. અને બીજી તરફ વેવાઈ અને વેવાણનો પસ્તાવો તો એના મું પર સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. અને બીજા રવિવારે સેજલ અને માધવ ફરી પાછા કિશન પાસે આવી પહોંચ્યા અને સેજલ સાસુ સસરાના આશીર્વાદ લઈને રાધાને ભેટી પડી અને ત્યારબાદ એના પર્સમાં રાખેલું મંગળસૂત્ર કાઢીને પોતાની સાસુને પહેરાવા લાગી. ત્યારે રાધાના મું પર ખુશી છવાઈ ગઈ, છતાં પણ એ બોલી ઉઠી કે વહુ દીકરી, હવે આ વૃદ્ધ ગાયને ટોકરો ન શોભે. ત્યારે સેજલે કહ્યું કે સાસુમાં, આ મંગળસૂત્ર તો તમારા પ્રેમની નિશાનીનું પ્રતીક બન્યું છે, એટલે એકાદ અઠવાડિયું તો પહેરવું પડશે. ત્યારે કિશન અને રાધાને પોતાના દીકરા અને વહુ પ્રત્યે પરમ સંતોષ હતો, એટલે આ ખુશાલ પળની ભાગીદાર બનવા માટે રાધાએ ફોન કરીને પોતાની દીકરી માધવીને પણ બોલાવી લીધી. કૃષ્ણ ભક્તિની છોળો ઉછાળવા ઉછાળતા કિશન અને રાધાએ પોતાના ઘરમાં સાત સાત દશક પૂરા કર્યા હતા, પરંતુ પોતાનું નિવાસસ્થાન હજુ પણ છોડ્યું ન હતું. અને કિશન તો હવે પૂર્ણ રૂપથી કૃષ્ણ ભક્તિમાં લીન થઈ ગયો હતો અને એની દુકાન હવે દીકરાને સંભાળી હતી. હવે આખો પરિવાર ખૂબ જ ખુશીથી રહેવા લાગ્યો. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. તેમજ તમે આવી કેટલી અવનવી કહાની સાંભળવા માંગતા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા આવનારા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. તો ચાલો મિત્રો, હવે ફરી મળીશું એક નવી કહાની સાથે. ત્યાં સુધી સૌને તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરેપૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.